ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના જન્મદિવસને લઈને શુભેચ્છાઓ આપતા લગાડેલા બેનરોથી આપે વિવાદ છોડ્યો હતો અને વરાછા યોગી ચોક સહિતના વિસ્તારોમાં પાલિકાની સંપત્તિ પર લગાડવામાં આવેલા બેનરો આપ દ્વારા દૂર કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલનો જન્મદિવસ હોવાથી શહેરમાં વિવિધ સ્થળો પર મોટા મોટા બેનરો તેમની જન્મદિવસની શુભેચ્છા લઈને લગાડવામાં આવ્યા હતા. કોર્પોરેશનની પ્રોપર્ટી ઉપર પણ આ પ્રકારના બેનરો લગાડવામાં આવ્યા હોવાનો આમ આદમી પાર્ટીના કોર્પોરેટરના ધ્યાન પર આવતા તેમણે કમિશનર સહિત તેમના અધિકારીઓને ફરિયાદ કરી હતી. ફરિયાદ કરી હતી કે કોઈપણ જાતની મંજૂરી વગર આ રીતે કોઈપણ વ્યક્તિના બેનર લાગવા એ યોગ્ય નથી અને તાત્કાલિક અસરથી ઉતારવામાં આવે, જેને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી મહાનગરપાલિકાની ટીમ સક્રિય થઈ હતી અને વરાછા યોગી ચોક સહિતના કેટલાક વિસ્તારોમાંથી બેનરોને દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. કોર્પોરેશનના નિયમ પ્રમાણે જેટલી પણ મહાનગરપાલિકાની સંપત્તિ છે તેના ઉપર કોઈપણ પ્રકારની બેનર લગાડવામાં આવતા હોય તો તેની પૂર્વ મંજૂરી લેવામાં આવતી હોય છે. આ સાથે તેના માટે નક્કી કરેલા રૂપિયા પણ ચૂકવવા પડતા હોય છે. જોકે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા બેનરો મનફાવે તેમ મહાનગરપાલિકાની સંપત્તિ પર લગાડવામાં આવ્યા હતા, જે ખરેખર ગેરકાયદેસર છે. આ પ્રકારની ફરિયાદ કોર્પોરેશનના અધિકારીઓ આપ દ્વારા કરવામાં આવી હતી.